નમસ્કાર ખેડૂત મિત્રો, હું હર્ષ નસીબ સ્વસ્તિક એગ્રી સાયન્સમાંથી આપ સૌનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના મોરડિયા ગામે આવ્યા છીએ, જ્યાં આપણે એક ખેડૂત ભાઈ એવા રાહુલભાઈએ આપણી product Azostar Top azoxystrobin plus ડાયફેન કોનાઝોલનો આપણે તેમની મગફળીમાં ઉપયોગ કરેલો હતો. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે તેમની પાસેથી જાણીએ કે તેમને આપણું કેવું રિઝલ્ટ જોવા મળ્યું છે. રાહુલભાઈ, સૌપ્રથમ આપણે આપણું ગામ અને મોબાઈલ નંબર જણાવી આપો.
મારું ગામ મોરડિયા, મારું નામ રાહુલ કુમાર વીરાભાઈ ઝાખોતરા.
અને આપણો મોબાઈલ નંબર?
અને 884968771 મારો મોબાઈલ નંબર છે.
અને આપણે Azostar Top દવા છે એનો આપણે ફિલ્ડમાં શું કામ યુઝ કરેલો હતો?
મારી માંડવીમાં રાતડ અને ગેરુનો પ્રોબ્લેમ હતો, એ માટે મેં માર્યો છે Azostar.
રાતડ અને ગેરુનો પ્રોબ્લેમ. તો આપણે Azostar Top મારેલી છે, તો એનાથી આપણને રાતડમાં ને એમાં ગેરુમાં ને એમાં કેવું એનું રિઝલ્ટ જોવા મળેલું છે?
એનું રિઝલ્ટ સારું રિઝલ્ટ છે એનું. માર્યા પછી રાતડનો ને બધીનો અટકાવ થઈ ગયો એનો છે.
રાતડને એવું આપણે અત્યારે
હા, ગેરુનો ને કંઈ પ્રશ્ન અત્યારે છે જ નહીં.
પ્લસ આપણે જે ઓલા સુયા મગફળીના ડોડવા છે એ આપણે ડાઘવાળાને એવા પડતા હતા, ચડી જતા હતા, અને એમાં કેવું રિઝલ્ટ આપણે જોવા મળ્યું છે?
હા, એ બધા અત્યારે સારા ડોળવા થઈ ગયા છે. પેલા ડાઘ હતો, અત્યારે કંઈ એવું કંઈ છે નહીં, બધા ડોળવા પણ ભરાવદાર છે.
અત્યારે એવું કાંઈ નથી, રાતડ ને ગેરુને એમાં અટકાવ થઈ ગયો છે. પ્લસ આપણે જે દોડવા ચડતા હતા એમાં આપણે એનું સારું રિઝલ્ટ જોવા મળ્યું છે.
હા, એનો અટકાવ છે, તેમાં એમાં ફાયદો છે. હા,
હવે આપણે આ દવા આપણે ક્યાંથી લીધી હતી?
આ દવા મેં મોરડિયા, મારું ગામ મોરડિયા, મોગલ કૃપામાંથી લીધેલી.
મોગલ કૃપા એગ્રો હરિભાઈ ત્યાંથી.
હા, હરિભાઈ ત્યાંથી લીધેલી.
બરાબર છે. ને આપણે આ Azostar Top છે એનું આપણે બીજા કોઈ ખેડૂત મિત્રોને આપણે સજેશન કરવું હોય તો તમારું શું કહેવું છે, દવા યુઝ કરવી કે નહીં?
આ દવા યુઝ કરાય, કારણ કે આમાં માંડવીના આપણે છેલ્લા દિવસો હોય છતાં પણ હવે બગાડ થતો હોય તો અટકી જાય છે એમ.
બરાબર છે. આપણે બગાડ થતો તમારે સાહેબ એવું હતું કે આપણે માંડવી કાઢવા જેવી છે 10 દિવસમાં, તમે એમ કહેતા હતા.
હા હા, મારે માંડવીના પૂરા દિવસો થઈ ગયેલા હતા અને કાઢવાની સ્થિતિ હતી, પણ હવે વરસાદના કારણે નતા કાઢવા એમ, તો પછી મેં આ ટોપ મારેલી છે.
હા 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 એજોસ્ટાર ટોપનો એનો ઉપયોગ કરેલો હતો, તમને સારું રિઝલ્ટ મળ્યું છે.
હા હા, સારું રિઝલ્ટ છે. આપણે એને ટકાવી રાખીએ એમ માંડવીને,
માંડવી ટકાવી રાખી
મારી માંડવીને 4 મહિના પૂરા થઈ ગયા હતા, કાઢવાની તૈયારી હતી કે મેં 20 દી અગાઉ મેં મારી દીધા, પછી પાછી કુણેપ મારવા વળગી મારી.
પૂર્ણ ફરીથી કરવા લાગી છે.
હા, ફરીથી કુણેપ મારવા વળગી, દોડવાનો બગાડ બધી ઓછો થઈ ગયો.
બરાબર.
આ મારવાથી મોટો ફાયદો છે એકદમ.
અને તમારે ગેરુમાં ને એમાં રાતણમાં ને એમાં કેવું છે રિઝલ્ટ?
રાતડમાં ને સારો ફેર છે, આખું શકલ જ બદલાવી નાખી.
એકદમ છોડવો ગ્રીન જેવો કરી દીધો અને રાતણમાં ને એમાં ગેરુમાં ને એમાં સારું.
હા હા, ગ્રીન જેવો જે. હા, પેલા શરૂઆતમાં એવું થતું હતું કે માંડવી કાઢવી જ પડશે. અત્યારે એવું છે કે કુણેપ મારે છે ને એટલે હજી 15 દી લગા વાંધો નથી આવે.
હજી 15-20 દી તો
હા હા,
વાંધો નથી
આરામથી રહી જશે એવું ને.
રહી જાય.
આવતો.
તો તમારું બધા ખેડૂત મિત્રોનું આપણે કોઈ ખેડૂત મિત્રોને આપણે સલાહ કરવી હોય તો
હા, તો આ Azostar સાઈડ ફાયદો થાય એમ છે.
Azostar છંટકાવ કરવો સારો.
એજોસ્ટાર ટોપનું રિઝલ્ટ સારું છે, ખેડૂત મિત્રો એકવાર યુઝ જરૂર કરવો જોઈએ.
હા હા હા.
ઓકે, ધન્યવાદ આપણે.